કરમાં શું હોય તો એ હું તમને પહેલા કહી દઉં કે ટકો નથી કરાવી દેતો, રડતો તો અમને આ રડાઈ ગયું એવું. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો છે ને મેં બપોરે blog સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજ છે ને થોડુંક ઘણું ઘરનું કામ હતું ને તમને બધાને ખબર છે કે કાલ અમે બાબરકોટને એમ ગયા હતા, કેમ કે પતિકભાઈના કર હતા. તો કરમાં શું હોય તો એ હું તમને પહેલાં કહી દઉં, કેમ કે કર છે ને એટલે નાના આપણે અમારે છે ને છોકરો હોય કે નહીં, પેલો છોકરો, તો એના કરની માનતા ને એવું બધું હોય. તો કર એટલે આપણે બાળ વાળ આપણે હોય કે નહીં, તો એ આપણે વાળ કટિંગ ન કરી શકીએ એમ. જ્યાં આપણે પહેલાં વહેલા કર થાય પછી જ વાળ કટિંગ થાય. તો અટાણથી અમારા પતિકભાઈના કોઈ વાળ કપાવાય નહોતા કે કાંઈ ટકોય નહોતો કરાવ્યો. હવે છે ને આપણે પતિકભાઈના વાળ કપાવી શકીશું અને ટકો હતો કરાવવો જોઈએ હવે તો, કેમ કે હવે કર થઈ ગયા છે ને અમારું કામ એ જો સરસ મજાનું આમ શાંતિથી સંપન્ન થઈ ગયું છે. અને બધાય કુટુંબ ભારું હતા ને એટલે વધારે કાલ તો મજા જ આવી ગઈ. એટલી મજા તો મેં કોઈ દી નથી આવી, બહુ મજા આવી ગઈ કાલ તો. તો જો મસ્તનું કામ થઈ ગયું છે ને આજે અમારે છે ને લાડ બધા કપડાં હતા, જો કેટલા ધોયા કેટલા બધા કપડાં, એક ધારી જો ચારથી પાંચ દોરી છે ને તો એક ધારા કપડાં કપડાં જો એક ધારા બધાય હા કપડાં ધોઈ નાખ્યા છે. અને આજ છે ને મોડું થઈ ગયું છે, તો હજી બપોરા કરવાનું બાકી છે. તો હવે વાગડે બપોરા કરવા જઈએ. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી, અને સપોર્ટ કરતા રહેજો ફેમિલી. તો હવે છે ને અમારે જવું છે બપોરા કરવા, તો બપોરા કરી આવીએ. અમારે છે ને સવાર સવારમાં ટેમ્પો ભરી આવે છે મારા પપ્પા રેતીનો, અહીં હેઠો ને એવું બધું નાખવાનું છે. હવે રેતીનો ફેરો ભરી આવ્યા છે ને આજે છે ને થોડુંક પવન એટલો વીડિયો છે. આમ જો અમારું બાવણું ખુલી જાય, બહુ પવન અટાણે વીડિયો છે, તો બાવણાને એવું દઈ દઈએ એવું બધું છે. અને ફેમિલી અહીં જો વંડી કરી હતી તો એ બધી પાછી ખોળી નાખી છે એવું બધું છે. કેમ કે છે ને એ કંઈ સાધન જ નતા વટતા, ટુ વ્હીલર વટાડવી હોય ને તોય બહુ ઝંઝા થતા. પછી મારા પપ્પા છે ને આ બેલા બધા ઓલા કરી નાખ્યા છે, કાઢી નાખ્યા છે. અને પછી પાછું બધી નવેસરથી હવે પાછી ઢાળ કરશે એવું. ફેમિલી હવે જો બપોરા કરવા બેસી ગયા છે. વઘારેલા ભાત છે, સાઈઝ છે ને કાકડીના આથણા બનાવ્યા છે જો મસ્ત મજાના. તો હવે બપોરા કરી લઈએ. તો આવો બધા તમે બપોરા કરવા. તો ફેમિલી અમે તો જો બપોરા કરી લીધા ને મારા બા જો અટાણે શરબત બનાવે છે. જો જો અટાણે શરબત બનાવે છે. પતુભાઈ તો પીવા માંડ્યા. હા શરબત પીવું શાખે હજી શાખવાનું કામકાજ છે એમ ને.
શાખે છે, શાખે છે.
આમ જો શરબત બનાવે મારા બા છે ને વરિયાળી ખાંડે,
કાયમ શરબત બનાવીએ ને તો શાખે પેલા.
એને હવે શાખવું જોઈએ પેલા.
શાખવામાં શાખવામાં ધરાઈ જાય.
હે પતુભાઈ, પતુભાઈ તો ગળું થયું ભાઈ, જરાય ગળું થયું હે? હજી એક વાર પી લે તો ખબર પડે.
તો મોરસ જ લઈ.
તો જો વરિયાળીનું શરબત બનાવે છે. જાઓ બનાવ ખાંગડા ને એવું બધું નાખીને કા હજી મારા બા વરિયાળી ખાંડે છે એવું છે બધું.
હમ દે મામી, આ કંઈક દે,
અહીં જો તગારા ભેરા સાળીને હો. હે શું જોઈએ? લ્યો દે.
આ કંઈક દે.
એ હારું ઠંડુ આવવાનું સોડા કરતા. તો અહીંયા જો હવે રેતી ને એવું બધું સાળી નાખ્યું છે મસ્ત. અને અહીંયા છે ને લાદી પાથરી દીધી છે. જો હવે બટકા બે હતા ને તો એ પાથરી દીધી છે.
મારે રેતી સાળવાની છે,
હે
મારે સાળવાની છે તો સાળની આવું બધું એમ
સાળવાની છે રેતી એવું છે એમ ને. હમ તો ફેમિલી અમારે છે ને અહીંયા બે બટકા લાદીના છે ને તો એ બધા લગાડી દીધા છે વહેરીમાં, એટલે મસ્ત થઈ જાય. કાંઈ ગાર ને એવું કઈ લાગતું નતું. પછી મારા બા કે લાદીના બટકા છે તો એ ચોંટાડી દો, તો લાદી અમારે ફિટ કરે છે મારે.
આખી છે આમ.
તો ફેમિલી અટાણે તો જો અમારે બાજરો હુકવવાનો છે એવું છે. તો આ ખાટલા ઉપર છે ને બાજરો હુકવી દઈએ એટલે દળાવવાનો છે. દવણું કરેલો છે જો. તો મસ્ત મજાનો બાજરો મેં ફૂકવી દીધો છે. તડકામાં થોડો ફૂકાઈ જાય તો મસ્તનું દવણું દળાય. લે જો એ લે શું છે એમાં? જતો ફુગા આખું પેકેટ લેતા આવ્યો જો આના હાટો રમવા હાટું પતો હાટું કા. જો મારું ઢાંકણું તોડી નાખ્યું ને જો જો તૂટી ગયો હવે. જો પતો દઈ તો દે ભાઈ.
જો
હા એ દઈ દે પતો.
જો
શું છે પતો ને બંગડી ની ઘૂઘરી તૂટી ગઈ ને કા.
હું નાની છું, જોતી ને.
હમ પતો ઢાંકણું દઈ દે ભાઈ. જો બેન ભાઈ નખરા કરે મારું ઢાંકણું તોડી નાખ્યું કે. હા શું કરતો છો? હે તેને મજા આવે. એવું છે રિઝલ્ટ, મારા પૂજાબેનનું રિઝલ્ટ આવ્યું છે. આવું રિઝલ્ટ આવ્યું હતું, બે ઠેકાણે બીબી આવ્યા બધાયમાં એ એ લે લે હું ના જા જા બોલાવે તને. આમ જો તમને બોલાવે છે જો. તો ફેમિલી અટાણે તો જો અમારે હવે પતુભાઈના છે ને ટકો કરાવવાનો છે. તો જો ટકો કરાવવા દેતો નથી આમ જો કઈ ન જો ટકો નથી કરાવી દેતો. આ ભાઈ ટકો કરાવવા દેતો ને ભાઈ. એ ભાઈ ટકો તો કરાવવા દે ભાઈ, ટકો તો કરાવવા દે. ટકો આ વાળ ભીના કરીને કઈ ટકો ન કરાવવા દેતા. એટલે હવે તો જો માન માન હવે ટકો તો કરવો જ પડશે, કેમ કે બાળ મોવાળા છે તો એ તો ઉતારવા તો પડશે જ. તો ઘડીક સાનો રાખી અને પછી પાછો ટકો કરી દે. તો આજે અમારા પતિકભાઈ ના બાળ મોવાળા ઉતારે છે આજ તો. જો ટકલું થઈ ગયો, જો જો ટકો થઈ ગયો. બાપા માં રડમાન સાનો રહી જાય, સાનો રહી જાય. જો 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 લઈ જાય જો.
ફેમિલી એટલે જો માન માન ટકો કરાવી દીધો. હાવ કેટલો રડે કેટલો રડે કઈ સાનો જ ન રહે એમ, કેમ કે ટકો કરાવ્યો એટલે નાના બાળક હોય તો એ કઈ વાળ ને એવું કઈ કપાવા ન દે, તો એક ધારો રડતો હતો. અટાણે જો માન માન ટકો કરાવ્યો છે કે વાળ મોવાળા છે તો એ તો ઉતારવા જ પડે. એ રડતો રહે તો અમને આ રડાઈ ગયું એવું બધું થઈ ગયું, કેમ કે છોકરું રડતું હોય એ આપણને કઈ સારું ન લાગે. તો અટાણે તો જો માન માન પોતું ભાઈને ટકો કરી નાખ્યો છે ને બાળ મોવાળા ઉતારી નાખ્યા છે. પોતું કાચમાં પોતું કાચમાં જાય છે. કોણ છે ટકો કરાવ્યો તો હાર લાગતો છે?
અમે તો માયકો હતા મારે.
નાઈ નાઈ કહો ભાઈ, કાચમાં દેખાડે કેવો લાગે? પછી પૂરી દેખાડતો પૂરી કાચમાં કેવો લાગે? દેખાતો ને એલા ટકો આવા ટકા ભાઈ લાગે છે કાચમાં.
આગળ રે કેમ કે ન્યાર લાગે.
આગળ કે ને હાર લાગતો
ના બેન એમ કે.
રડે. વાહ વાહ, શું છે ટકો હારો ને લાગતો એ ભાઈને. જો
પ્રતિકભાઈ ટકો કરાવો તો માન માન છાનો રાખો.
જો બેટ દડે રમવા માંડ્યા છે.
હા, તમે શું કરો?
આ જો રેતી લાવ્યા છે પ્લાસ્ટરની, તો હવે ટેમ્પામાંથી તો બહાર કાઢી છે ને ઓલ પર ઢેગલો કરી દઈએ એકવાર.
હમ
પેલા હતી ને ધાબળિયા ધાબળિયા હારવા માંડીએ.
હમ
આમ જો થોડીક છે ટેમ્પામાં.
ના ભરી હતી.
એ બાપા એઠળ વધારે ભરાઈ ગયું.
હા, કા નાખવાનું છે?
કોણ કોઈ ગાતા આપણે મોટી પડી.
હમ ધાબળી મોટી છે. ત્રણ ધાબળી પૂરું થઈ ગયું. હા તો ફેમિલી હવે છે ને થોડીક રેતી હારવાની છે, તો રેતી હારી લઈએ. કોણ આવ્યું પતુ? કોણ આવ્યું
અમાર ગાંધી બાપુ થઈ ગયા.
પતુ? મેન મેન ટકો કરાયો.
એલા અહીંયા તો
હા એ
ગાંધી બાપુ આવી ગયા. ગાંધી બાપુ નાના એવા નાના એવા વાળ કઈ ગયા.
તો ફેમિલી હવે છે ને અમારે થોડું ઘણું હવે હારવાનું બાકી છે, તો હારી લઈએ.
આ કોણ લઈ ગયું?
આમ જો અમારે પૂજાબેન જો ભર લીધી કા ધાબળે.
ચાલુ કરી માની
હાલો હવે હારવા માંડીએ કા હટે હટ. તો આ છે એ પાડી નાખીએ અને એટલું છે એ ભરીને ઓલ પર નાખવાનું છે.
એક માર દે હમણાં. ચાલુ કરે બંધ મત બંધ કરી દે.
તો હવે નાખી દઈએ. વાગી ગયા છે સાડા સાત અને ધાબા પર આવી ગઈ છે. તો કેમ કે પવન એવો ઠંડો ઠંડો હોય તો વધારે મજા આવે છે. તો બધું કામ કમ્પ્લીટ કરી ધાબા પર આવી જાય ને આમ જો તમારું પૂજાબેન કેમ બજાવવાનું છે? અગરબત્તી લેવા. સમજો અગરબત્તી લેવા જાય છે, કેમ કે હવે છે ને અગરબત્તી ને એવું બધું ધૂપ ને એવું બધું કરવાનું હોય અને રસોઈ ને એવું બધું બનાવવાનું હોય. તો હું કહે છે ને થોડુંક આમ ઝાંખ વળી ગયું એવું થઈ ગયું છે ને, તો હું કહું ધાબા પર ઘડીક પવન ખાવા જાય, કેમ કે અટાણ સુધી તો રેતી હારતા હા, એટલે ના કઈ બેહવાનો મેળ ન આવે, કેમ કે નામ બપ્પા ને બધા બેઠા છે. તો હું આવી ગઈ ધાબા ઉપર ને અમારા પૂજાબેન વહી જશે દુકાને બધું લેવા. ને અટાણે તો જો હાવ અંધારા જેવું થઈ ગયું છે, કેમ કે હવે છે ને સૂર્ય ભગવાન હાવ દેખાતા નથી. જો સરસ મજાના પંખા ફરે છે અટાણે, કેમ કે ઠંડો ઠંડો પવન ઉડે છે એટલે મજા આવે છે.
હા હતો હાલ.
તો રોટલા જો બની ગયા છે ને એક રોટલો અહીં બને છે એવું બધું છે. તો રોટલાને એવું બધું બના- બનાવી નાખ્યું છે ને ઓલ પર છે ને ગવારનું શાક મસ્ત મજાનું બની ગયું છે. હાલો હું તમને દેખાડું કે ગવાર અને ઢોકળીનું શાક બનાવ્યું છે. જો અહીં હજી સડે છે એવું બધું છે. જો વાળું માવું બનાવ્યું છે બધું. તો હવે વાળું પાણીનો સમય થઈ ગયો છે, તો હવે વાળું પાણી કરી લઈએ. તો બસ હવે આજનો બ્લોગ કાંઈ સુધી રાખીએ આપણે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.